નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર આથમણા દરવાજાથી સમાજ મંદિર વચ્ચે વાંદરાએ ઠેકડો મારતા બે જીવતા કેબલ પડી ગયા. ચાર વર્ષની બાળકીનો આબાદ બચાવ. બાળકીને તેની ફૈબાએ ઘરે જમવા બોલાવતા તે લારામાં રમતી હતી, ત્યાં ઉતરીને જમવા ગઈ અને પાછળથી કેબલ પડતા બાળકીનો આબાદ બચાવ થયો. ત્યારે સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે થોડી વાર પહેલાં તે અહીંથી વિદ્યાર્થીઓ ભલે ભરેલી રિક્ષા પણ નીકળી હતી. જો થોડીક વાર પહેલાં વાયર પડ્યો હોત તો શું થાત તે કલ્પવું પણ મુશ્કેલ છે. ત્યારે આમ લોકોના જણાવ્યા મુજબ લખતર બસ સ્ટેન્ડ ત્રણ રસ્તાથી જે રેલવે સ્ટેશન બાજુના જે કેબલો આવેલા છે તે વર્ષો જૂના છે અને લોકો દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જો ઉપર નજર કરો તો અનેક કેબલોને જોઈન્ટ કરવામાં આવેલા છે. ત્યારે આ કેબલો અવારનવાર પડી રહ્યા છે. થોડા સમય પહેલાં પણ જમનાજીના આરા પાસે પણ આવા કેબલ પડ્યાનો બનાવ બનવા પામ્યો હોવાની લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે એ એક બાળકી એ એક લોખંડના લારામાં રમકડા સાથે રમતી હતી. તેના ફૈબાએ ઘરે જમવા બોલાવતા તે પોતે રમકડા અહીંયા મૂકી અને ગઈ હતી અને પાછળથી કેબલ પડતા તે આ લારામાં પડ્યો હતો, તેનો અવાજ બજાયો હતો. તેને ખાલી કાલી કાલી ઘેલી ભાષામાં આપણને જણાવ્યું હતું.
સામે પેલા રમકડા સામે પેલા
શું થયું તું? હા, પડ્યા હતા. તે તું ક્યાં રમતી હતી?
લાલમ.
લારામાં રમતી હતી?
હા.
તો પછી આ વાયર પડ્યો, શું થયું બેટા?
ભક્કો છે.
ભડકો થયો તો?
હા.
તો તારા રમકડાને શું થયું?
લમ લમતી.
રમતી હતી? તો તો તારા રમકડા હરગી ગયા?
હા.
હરગી ગયા છે?
ના.
તો
અહીંયા અહીંયા પેલા હતી.
હજી અહીંયા પડ્યા છે?
હા.
તો તું કેવી રીતે, તો તું દોડીને આવતી રહી?
ના, હું આમ ના આવી.
અહીંયા આવી હતી? હા હા.
ખાવા.
હે?
ખાવા.
ખાવા આવતી રહી હતી? ઠીક.